હર હર મહાદેવ. મિત્રો, હોળીની આગમાં આ 5 વસ્તુઓ ભૂલથી પણ ન નાખશો, નહીં તો તમારા ઘરમાં ભારે ગરીબી આવશે. ઘણા લોકો જાણતા નથી કે કેટલીક વસ્તુઓને હોળીની દહનામાં નાખીને શું થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ વસ્તુઓ હોળીની આગમાં ન નાખવી જોઈએ અને કઈ વસ્તુઓ નાખવી જોઈએ. મિત્રો, હોળીના દિવસે તમે આ રીતે પૂજા અર્ચના ન કરવી એ વિશે અમે તમને આ વિડીયોમાં માહિતી આપશું. તો મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર આખું જોઈ લેશો તો તમારો બેડો પાર થઈ જશે. કેમ કે હોળીને લઈને અમે તમને એવી માહિતી આપવાના છીએ કે જે બીજી કોઈ વિડીયોમાંથી નહીં મળે. એ સિવાય અમે તમને આજના વિડીયોમાં હોળી અને ધૂળેટીના દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો વિશે પણ જણાવીશું, જે તમને જરૂરથી કરવા જોઈએ. તો જો મિત્રો, તમે આ ઉપાયો જાણી લો તો તમારા ઘરમાં એટલું ધન આવશે કે તમારા ઘરમાં બધી ગરીબી સમાપ્ત થઈ જશે અને જો તમારી કોઈ મનોકામના હશે તો એ હોલી પહેલા પૂરી થશે. તો મિત્રો, આ વિડીયોને એકવાર આખો જરૂર જોજો અને જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, આ વર્ષે ફાગણની પૂર્ણિમાની તિથિ 13 માર્ચ ગુરુવારે સવારે 10 વાગ્યાથી શરૂ થાય છે અને આ પૂર્ણિમા 14 માર્ચ શુક્રવારે બપોરે 12:30 વાગે સમાપ્ત થાય છે. વાગ્યે સમાપ્ત થશે. એટલે મિત્રો, પૂર્ણિમાનું વ્રત 13 માર્ચના દિવસે રાખવામાં આવશે. આ જ દિવસે 13 માર્ચ ગુરુવારની રાતે હોળીનું દહન પણ કરવામાં આવશે. અને મિત્રો, સત્યનારાયણ ભગવાનનું વ્રત પણ આજે જ રહેશે. 14 માર્ચ શુક્રવારે ધૂળે મનાવવામાં આવશે, એટલે કે રંગોની સાથે આપણે ધૂળેટી મનાવશું. તો મિત્રો, આ બે દિવસ છે, હોળીના અને ધૂળેટીના, જેમાં તમે બંને દિવસોમાં સ્નાન અને દાન કરી શકો છો. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે હોળીની રાત સિદ્ધિની રાત છે. તેથી મિત્રો, આ દિવસે નકારાત્મક અને સકારાત્મક ઉર્જા બંને ખૂબ સક્રિય રહે છે. આ માટે લોકો સદીઓથી આ દિવસે સિદ્ધિ મેળવવાનો ઉપાય કરે છે કે હોળીની રાતમાં જે સાધના થાય છે તે ખૂબ જ અસરકારક અને ફળદાયી બની શકે છે. આનું ફળ જરૂર મળે છે. એટલે મિત્રો, તમે હોળીના દિવસે કોઈપણ દેવતાની સાધના અને સિદ્ધ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે હોળીના દિવસે અમુક અસરકારક ઉપાયોની વાત કરીએ છીએ, જેના દ્વારા મિત્રો, તમે નવા વર્ષમાં તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. જો તમે હોળીના દિવસે આ ઉપાય કરી લો તો તમારી મનની ઈચ્છાઓ પૂરી થઈ શકે છે અને ઘરમાંની કોઈપણ સમસ્યાઓથી મુક્તિ મળી શકે છે. જો તમારા ઘરમાં ગરીબી, દરિદ્રતા અથવા વાસ્તુદોષ હોય, જેનાથી તમે હેરાન છો, તો હોળીના દિવસે આ પ્રકારના ઉપાયો કરવાથી ફાયદો થઈ શકે છે. અમે તમને આજના આ વિડીયોમાં જણાવશું કે હોળીના દિવસે અમુક 5 વસ્તુ એવી છે કે જે તમારે હોળીની અગ્નિમાં બિલકુલ ન નાખવી જોઈએ. આથી મિત્રો, તમે બરબાદ થઈ શકો છો અને તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે.
તો મિત્રો, આ વિડીયોને જોઈને ધ્યાન રાખજો. આ વિડીયો ખાસ છે, તો આખો જોવા વિનંતી. જો તમે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ વિડીયો દરરોજ મળી રહે. અને મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી મહાદેવની કૃપા સદા તમારા ઉપર રહે. તો મિત્રો, આવો હવે જાણીએ કે હોળીની આગમાં કઈ કઈ વસ્તુઓ ભૂલથી પણ ન નાખવી જોઈએ અને કઈ ખાસ વસ્તુઓ નાખવી જોઈએ, જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને હોળી મૈયા પ્રસન્ન થાય. તો મિત્રો, હોળીના દહનમાં ભૂલથી પણ તૂટેલી અથવા અખંડિત શેરડી ન નાખજો, કેમ કે એથી હોળી મૈયા તમને શ્રાપ આપી શકે છે. તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે હોળીનું દહન થતા સમયે ઓઓને હોળીની અગ્નિમાં પવિત્ર વસ્તુઓ જ નાખવી જોઈએ. જ્યારે તમે હોળીની અગ્નિમાં શેરડી નાખતા હો ત્યારે એ શેરડી આખી હોવી જોઈએ, એટલે કે એ શેરડી ઉપર લીલા પાંદડા હોવા જોઈએ. આથી એક ખાસ વાત યાદ રાખજો, જ્યારે હોળીનું દહન થાય છે ત્યારે તમારે તમારા ઘરમાં શેરડી લાવવી જ જોઈએ અને શેરડીની સંખ્યા 2, 5 કે 7 સુધીની રાખવી જોઈએ કે મિત્રો, હોળીના દહનમાં પાણીવાળું લીલું નારિયેળ ન નાખવું, નહીં તો તમે પાપના ભાગીદાર બની શકો છો. હોળીમાં હંમેશા સુકાયેલું નારિયેળ મૂકવું જોઈએ. જો ભૂલથી પણ લીલું નારિયેળ મૂક્યું તો પણ પડકાર નથી, પરંતુ સુકાયેલું નારિયેળ તો જરૂર જ મૂકવું. હોળીના આગમાં સુકાયેલું નારિયેળ નાખવાથી હોળી મૈયા તમારા બધા મુશ્કેલીઓ ઓડાવી લઈ જાય છે અને તમને એમાંથી મુક્ત કરે છે. અગ્નિદેવ પણ આમાં છે. પણ મિત્રો, હોળી મૈયા અમારે ઘરે ખૂબ જ પ્રિય છે, તે માટે જો તમે હોળીના દિવસે ઘરે કાંઈ પણ બનાવો છો તો એ હંમેશા હોળી મૈયાને અર્પણ કરવું જોઈએ અને હોળીના દહનમાં ગાયના છાણા જરૂર નાખવા જોઈએ. સાથેમાં તમે હોળીની અગ્નિમાં કોઈપણ લીલું અનાજ કે લીલા ચણા પણ નાખી શકો છો. આમ કરવાથી તમારા ઘરમાં ક્યારેય ધન દ્રવ્યની કમી નહીં થાય, નહીં થઈ શકે. તેની સાથે જ મિત્રો, તમે હોળીનું દહન કરે ત્યારે લીલી જાર નાખતા હો તો પણ તમારા ઘરમાં ક્યારેય અન્નધનની કમી નથી થઈ શકતી. શાસ્ત્રો પ્રમાણે માનવામાં આવે છે કે જો તમે હોળીના દિવસે માસિક ધર્મમાં આવી જાઓ છો તો તમે હોળીની પૂજા બીજાથી કરાવી શકો છો. એટલે પૂજાનું પાલન એ રીતે કરવું છે જે તમે પહેલાથી કરતા આવ્યા છો, પરંતુ માસિક ધર્મમાં હોળીના દહન પાસે ન જવું જોઈએ. તમે દૂરથી હોળી માયાના દર્શન કરી શકો છો. હોળીનું દહન કરવાનું હોય ત્યારે ચોખાથી બનેલા પાપડ કે કાચા ચોખા જરૂર હોમી શકો છો. જો તમે હોળીના દહનમાં ચોખા હોગે તો તમારા મિત્રો માટે ધનની પ્રાપ્તિ થઈ શકે છે. આથી જેવા ઘરમાં ગરીબી છે એ હંમેશા માટે દૂર થઈ જશે. કાચા પાપડને તો જરૂર હોળીના દહનમાં અર્પણ કરવું જોઈએ, જેથી માયાની કૃપા મળતી રહે. તમારા ઘરમાં ધન દોલતની કમી નહીં થાય. એવું માનવામાં આવે છે કે હોળીના દહનમાં તમારા ઘૂઘરા પણ હોવા જોઈએ અને તમે જેટલા ઘૂઘરા બનાવશો તે સારી વાત છે.
હોય, કન્યાઓને પ્રસાદ રૂપે આપવું જોઈએ. મિત્રો, એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ ઘૂઘરા હોળીના દહન પહેલા નહીં ભોજન કરવું. આથી તમને લક્ષ્મી માતાના અને હોળી મૈયાના આશીર્વાદ મળી શકે છે. આ દિવસે તમે ગાય માતાને રોટલી પણ આપી શકો છો, અથવા તો ઘરે જે હોળીની વસ્તુઓ બનાવો છો તે ગાય માતાને જરૂરથી ખવડાવો. અને હા, હોળીના દિવસે જો તમે ગાય માતાને મીઠો ભોગ આપો છો તો તમારા ઘરમાં ક્યારેય પણ અનાજની કમી નહીં આવે. આથી મિત્રો, તમને બધા દેવ દેવતાઓની કૃપા મળી શકે છે. તો મિત્રો, હોળીના દિવસે બીજું કશું ન કરી શકો તો ચાલશે, પણ ગાય માતા અને મીઠા ઘૂઘરા જરૂરથી ખવડાવો. આથી તમને તમામ દેવ દેવતાઓની કૃપા મળશે. અને જો હોળીનું દહન થઈ જાય પછીના દિવસે તમે એ દહનની રાખ લઈને ઘરના બધા સભ્યોના માથે લગાવો છો તો તમારા ઘરના સભ્યો પર જે નકારાત્મક અસર હોય તે દૂર થઈ જાય છે અને બધા સભ્યો પર સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. હોળીના દહનની રાખને કાળા કપડામાં ભરીને હંમેશા ઘરમાં રાખો. આ રાખ મિત્રો, જો કોઈ નાના બાળકને ખરાબ નજર લાગી જાય છે તો એને 7 વાર ઉપરથી ઉતારી દો. જુઓ, નજર દૂર થઈ જશે. જો કોઈ નજર દોષ લાગી ગયો હોય તો તેમાંથી પણ રાહત મળશે. હોળીની રાખથી તમે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. આથી ગરીબી પણ ખતમ થઈ શકે છે. દિવસે સફેદ વસ્તુ કોઈની પાસેથી લેવી ન જોઈએ. આથી મિત્રો, આ દિવસે અમુક ખરાબ વસ્તુઓ હોય છે, એટલે કે અમુક લોકોની નજર હોય છે, જે સૌથી વધુ અસરકારક હોય છે. તેથી મિત્રો, સફેદ વસ્તુમાં કોઈની નજર લાગી હોય છે અથવા તેમાં કોઈએ કંઈક કરી નાખ્યું હોય છે. આથી મિત્રો, તમારે હોળીના દિવસે સફેદ વસ્તુ કોઈની પાસેથી ભૂલથી પણ લેવી ન જોઈએ. અને મિત્રો, વેદપુરાણ અનુસાર એવી માન્યતા છે કે હોળી ખુશીઓનો તહેવાર છે, જે સુખ અને સમૃદ્ધિ લઈને આવે છે. તેમજ મિત્રો, આ હોળીને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. હોળીના દિવસે મિત્રો, તમારે માસુંદીરાનું સેવન નથી કરવું જોઈએ અને આ દિવસે તમારે તામસિક ખોરાક પણ ન લેવું જોઈએ. જેમણે હોળીના દિવસે માંસ અને મદિરાનું સેવન કર્યું એના ઘરમાં ગરીબી આવી શકે છે. આવો માણસ પેઢી દર પેઢી નરકની યાત્રા ભોગવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શ્રીકૃષ્ણને હોળીનો પર્વ બહુ પ્રિય છે, એટલે આ દિવસે એવું કંઈક નહીં કરવું કે જેનાથી ભગવાન શ્રીકૃષ્ણ ક્રોધિત થઈ શકે. મિત્રો, હોળીના દિવસે તમારે કોઈને અપશબ્દ નહીં આપવા જોઈએ, નહીંતર કોઈના મૌલિક અધિકારોનું અપમાન કરવું જોઈએ. પતિ પત્નીએ પોતાના અંગત સંબંધોથી દૂર રહેવું જોઈએ. આવું જ નહીં, હોળીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું પણ બહુ મહત્વપૂર્ણ છે. જો તમે આ ભૂલ કરો છો તો તમારું ઘર ગરીબીમાં પડી શકે છે અને તમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
હોળીનો દિવસ બહુ પવિત્ર હોય છે, તેથી એમાં જોવું જોઈએ કે આ ભૂલ ન કરવી. હોળી પછીના દિવસે ધૂળેટીમાં તમને સાદા રંગોથી હોળી રમવી જોઈએ, કારણ કે મિત્રો, એમ માનતા છે કે જ્યારે તમે રંગોથી હોળી રમો છો ત્યારે તમારી અંદર જે કશું નકારાત્મક ઉર્જા હોય છે તે દૂર થઈ જાય છે. જેઓ સાચા હૃદયથી હોળી રમે છે તેમના પર હોળી મૈયાનો આશીર્વાદ હંમેશા રહે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ હોળીના દિવસે ચાંદીનો સિક્કો ખરીદી લેવો જોઈએ અને પછી એક પીળા કપડામાં હળદરનો ટુકડો રાખીને તેને બાંધીને લક્ષ્મી માતાની પાસે આ પોટલી રાખવી જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય ધનની કમી ન આવે. સાથે જ જો તમારા મિત્રો, તમારા ઘરના સભ્યોનો ધંધો સારું ન ચાલે તો મિત્રો, એ સભ્યને પણ પ્રગતિ કરવા માટે મદદ કરી શકે છે. હોળીના દિવસે તમારે તમારા ઘરના મુખ્ય દ્વારની ઉપર આંબાના પાન કે આસોપાલવના પાનનું તોરણ બાંધવું જોઈએ. વાસ્તુ અનુસાર હોળીના દિવસે આવું તોરણ બાંધવાથી ઘરમાં શુભેચ્છાઓ આવે છે અને સકારાત્મક ઉર્જાનો વસવાટ થાય છે, જ્યારે નકારાત્મક ઉર્જા બહાર જતી રહે છે. શાસ્ત્રો મુજબ આસોપાલવ અને આંબાના તોરણ ખૂબ લાભદાયક છે. અમે ઘરમાં બાંધવાને બહુ શુભ માનીએ છીએ. સાથે જ મિત્રો, તમારે હોળીના દિવસે ઘરમાં વાંસનો છોડ લાવવો જોઈએ. જો તમે હોળીના દિવસે વાંસનો છોડ લાવશો તો તે લક્ષ્મીજીને તમારા ઘરે લાવે છે. એટલે હોળીના દિવસે વાંસનો છોડ લાવવો બહુ શુભ માનવામાં આવે છે. આથી લક્ષ્મી માતાનો વસવાટ તમારા ઘરમાં થઈ શકે છે અને તમારી ઘરની ગરીબી પણ દૂર થઈ શકે છે. સાથે જ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો તમે હોળીના દિવસે ધાતુનો કાચબો ઘેર લાવશો તો તે પણ શુભ ગણાય છે. આવે છે મિત્રો, ધાતુનું કાચબું. એટલે કે જો તમે ઘરમાં ચાંદીનું કાચબું લાવશો તો તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આમાં માનવામાં આવે છે કે ધાતુનું કાચબું લાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે. અને જો તમે હોળીના દિવસ પહેલા, એટલે કે હોલિકા દહનના દિવસે પણ આ ઉપાય કરશો તો સારું. પહેલા લાલ કપડું લો, તેમાં 7 લવિંગ, 7 બદામ અને 7 કાળા મરી નાખીને સારી રીતે બાંધી લો. પછી આ કપડું સળગતી હોલિકાને અર્પણ કરો, જેથી પરિવારમાં સકારાત્મકતા જળવાઈ રહે. તમારા ગ્રહો પણ શાંત રહેશે. મિત્રો, હિન્દુ ધર્મમાં ગંગાજળનું મોટું મહત્વ છે. પૂજા, હવન અને દરેક વસ્તુમાં ગંગાજળનો ઉપયોગ થાય છે. ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મકતાનો નાશ થાય છે. હોળીના દિવસે સૂર્યોદયથી પહેલા જાગવું, સ્નાન કરવું અને પછી મહાદેવની પૂજા કરવી. ત્યારબાદ હાથમાં ગંગાજળ લઈને આખા ઘરમાં છાંટવા જવું. આ વખતે સતત હર હર મહાદેવ નો જાપ કરવો. આવા કરવાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાંથી દૂર રહેશે. અને ઘરના મુખ્ય દ્વારમાં તોરણ મૂકવું પણ શુભ છે, જેથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરે. સિવાય આંખોની રોશની દેખાતા નથી. આવી સ્થિતિમાં હોળીના દિવસે ઘરમાં તોરણ બનાવીને મુખ્ય દ્વાર પર લગાડજો.
આ માટે કેરી અને લીમડાના પાનથી તોરણ બનાવવું જોઈએ. એવું માનાય છે કે આ ઉપાયથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધનની કમી ક્યારેય નથી થતી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં ધૂણી લગાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આ સિવાય પરિવારના સભ્યોથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. હોળીના દિવસે પૂજા કર્યા પછી આખા ઘરમાં ધૂણી કરો. ધૂણીમાં ગુલનની સાથે લોબાન, લવિંગ, કાપૂર અને લીમડાના પાન બળાવો. અને મિત્રો, હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પણ જલાવો. પ્રગટાવવું શુભ માનવામાં આવે છે, જેના કારણે માતા લક્ષ્મી ખુશ થાય છે. હોળીના દિવસે સાંજે જ્યારે અંધારું પડે ત્યારે તમને ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ. આ નકારાત્મક શક્તિઓને ઘરમાં પ્રવેશવાની અટકાવશે. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હોળીનો રંગોનો તહેવાર છે અને આ દિવસે એવા રંગોથી રંગોળી બનાવવી શુભ છે જે દેવતાઓને ગમે છે. ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરની બહાર પીળી અને લાલ રંગોળી બનાવો. વાસ્તુમાં રંગો સંબંધિત ઉપાયો અપનાવીને ઘણા પ્રકારના વાસ્તુદોષોને દૂર કરી શકાય છે એવું કહેવાય છે. થાય છે કે આવા રંગોની રંગોળી બનાવવાથી દેવી લક્ષ્મી ખુશ થાય છે. તેમજ મિત્રો, તમે હોળીના દિવસે ઘરમાં વૃક્ષ છોડ વાવી શકો છો, જે નકારાત્મકતાને દૂર કરવામાં મદદરૂપ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર છોડ લગાવવાથી ઘરમાં રહેલા દોષો દૂર થાય છે. હોળીનો દિવસ ઘરમાં સારા ગણાતા છોડ વાવવાના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. અને એવું પણ જોવામાં આવ્યું છે કે વાસ્તુદોષના કારણે ઘરમાં જ નહીં, પરંતુ પતિ પત્ની વચ્ચે સુમેળ હોવા છતાં ઘણીવાર વિવાદો થતા રહે છે. આ વિવાદોને દૂર કરવા માટે આ રીત મદદરૂપ થઈ શકે છે. હોળીના દિવસે ભગવાન કૃષ્ણ અને રાધાની મૂર્તિઓ ઘરમાં મૂકી શકો છો. તેમજ ધનની કમી દૂર કરવા માટે વાસ્તુમાં ઘણા ઉપાયો છે. હોળીના દિવસે તમે તમારા કાર્યક્ષેત્રમાં સૂર્ય ભગવાનની તસવીર લગાવી શકો છો. આ ચિત્ર લગાવતા સમયે દિશાનું ધ્યાન રાખવું જોઈએ. વાસ્તુ પ્રમાણે ઓફિસ કે દુકાનમાં ઉગતા સૂર્યની તસવીર પૂર્વ દિશામાં જ લગાવવી જોઈએ. અને મિત્રો, જો તમને લાગે છે કે ઘરમાં કોઈ પર મેલી વિદ્યા થઈ છે, તો હોળિકા દહનના દિવસે ઘરના દરેક વ્યક્તિએ સરસવના તેલનો ચણાનો લોટ લાગવો જોઈએ અને તેમાંથી નીકળતા મિશ્રણને હોળિકા દહનની આગમાં બાળવું જોઈએ. આ ઉપાયથી તમારું શરીર સ્વસ્થ બનશે અને મેલીવિદ્યાની અસર દૂર થઈ જશે. કુશ, જવ, અળસી અને ગાયનું છાણ લઈને એક નાનું હાણું બનાવો અને આને ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દો. આવું કરવાથી તમારું ઘર ખરાબ નજર, મેલી વિદ્યા અને અન્ય પરેશાનીઓથી સુરક્ષિત રહેશે.
જ્યોતિષશાસ્ત્ર મુજબ હોલિકા દહનના દિવસે હાથ જોડીને હોલિકા અગ્નિની આસપાસ 3 પરિક્રમા કરો. આવું કરવાથી તમને દરેક બીમારીમાંથી રાહત મળશે. મિત્રોએ હોળિકા દહનના દિવસે હોળીની અગ્નિથી ભસ્મ લઈને કપાળ પર ડાબેથી જમણે 3 રેખાઓ લંબાવીને ત્રિપુંડ બનાવવું જોઈએ એવું માનવામાં આવે છે. તેને લગાવવાથી દેવી દેવતાઓ ખુશ થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી અમે રોજ વાસ્તુશાસ્ત્રની માહિતી આપતા રહી શકીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.